ધારાસભ્યની ટકોર બાદ પાલિકાના આરોગ્ય વિભાગની કામગીરી સતત યથાવત જોવા મળી રહી છે. તેવામાં આજરોજ વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ચોખંડી વિસ્તારમાં આવેલા તેલના વેપારીઓને ત્યાં ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. છૂટક તેલના વેપારીઓને ત્યાં વડોદરા મહાનગરપાલિકાના ખોરાક શાખાએ તવાઈ બોલાવી છે. પાલિકાની આરોગ્ય શાખા દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ચોખંડી વિસ્તારમાં તેલના વેપારીઓને ત્યાં આરોગ્ય શાખા દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જ્યાં કેટલાક વેપારીઓને શેડ્યુલ ચાર મુજબ નોટિસ પણ આપવામાં આવી છે. તેલના વિવિધ સેમ્પલો એકત્ર કરવામાં આવ્યા હતા. જૂના તેલના ડબ્બાઓ અંગેની ગાઈડલાઇનની માહિતી આપવામાં આવી છે. જૂના ડબ્બામાં તેલના આપવા સૂચના આપી છે. જ્યારે શહેરના જુદા જુદા ત્રણ વિસ્તારોમાં આ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું.
આજરોજ ચોખંડી વિસ્તારમાં આવેલ જયેન્દ્ર જયંતિલાલ નામની જે ફર્મ છે ત્યાં આપણે ચેકિંગ હાથ ધર્યું છે અને ત્યાંથી આપણે ગ્રાઉન્ડનટ ઓઇલ લૂઝ જે ટાંકીમાંથી આપણે ડાયરેક્ટ નમૂનો લીધેલ છે અને તેની કાર્યવાહી કરેલ છે. અને તેમને ત્યાં ઇન્સ્પેક્શન કરતાં આપણને તેઓને પૂછતા તેઓ જણાવ્યું કે તેમને જે રીપેકિંગ કરી અને જે બિઝનેસ કરવાનો છે તેઓ લોકોએ કાર્યવાહી કરી દીધેલ છે અને તેમના લેબલને પણ પ્રોવિઝન એમના તૈયારીમાં રાખ્યા છે અને અત્રે જોતા તમામ નવા ડબ્બા જ હાલ જોવા મળેલ છે. તે કોઈપણ જૂના ડબ્બામાં રિસાયકલિંગ કે એવું કંઈક હાલની પરિસ્થિતિ જોવા મળેલ નથી.
સર, આવું કોઈક આપણી ધ્યાને આવશે તો કયા પ્રકારની કાર્યવાહી થશે? અને
અગાઉ પણ એમને એક એમના એસોસિએશનને બોલાવીને આપણે મિટિંગ કરાવેલી અને તેમાં જણાવેલ કે તેમને લાયસન્સ જે છે એ રીપેકિંગ કરાવી અને તેમના લેબલ આધારે જ પેકિંગ કરી અને સ્ટીકર લગાવી અને સેલ કરવાનું, અને જો એ પ્રમાણે કાર્યવાહી નહીં કરવામાં આવે તો એફએસએસઆઈ અંતર્ગત જે સેક્શન મુજબ નિયમ ભંગ થતો હશે તે મુજબની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, સ્વચ્છતાના મુદ્દે કોઈ નોટિસ અપાશે?
સ્વચ્છતા અંગે આપણે એમને શેડ્યુલ ફોરની નોટિસ પણ ઇસ્યુ કરીશું અને તેની એમને સમય પણ આપીશું અને તે સમય દરમિયાન જો એમને પાલન નહીં કરે તો તે અંતર્ગત પણ કાર્યવાહી કરવાની ખાતરી આપીશું.
કયા કયા તેલના નમૂના આપણે?
હાલ અહીંથી આપણે ગ્રાઉન્ડનટ ઓઇલ લૂઝનો નમૂનો લેવાની કાર્યવાહી કરેલી છે.
ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા વડોદરા શહેરમાં જે તેલના વિવિધ છૂટક અને જથ્થાબંધ તેલના વિક્રેતાઓ છે ત્યાં ઇન્સ્પેક્શન અને સેમ્પલિંગની કામગીરી આજે હાથ ધરવામાં આવેલી છે.
સર, હાલ કઈ જગ્યાએ આ કામગીરી ચાલુ છે અને શું આપણે જોયું?
હાલ અત્યારે ચોખંડી વિસ્તારમાં જે સાઈનાથ એન્ટરપ્રાઇઝ છે ત્યાં આગળ અત્યારે ઇન્સ્પેક્શનની કામગીરી ચાલી રહી છે અને તેઓ સેન્ટ્રલ લાયસન્સ ધરાવતા હોવાથી ઇન્સ્પેક્શન કરીને તેમને જે તેલના ટીનના યુઝની ગાઈડલાઇન છે તેનાથી માહિતગાર કરવામાં આવેલા છે અને તે લોકો જે રિસાયકલ થયેલા ટીન વેચે તેનો ઉપયોગ કરવાનું બંધ કરાવેલું છે અને એ જે કોઈ પણ કસ્ટમર હોય કે એ લોકો યુઝ કરતા હોય તો ના કરે અને કસ્ટમર પણ જો લઈને આવતા હોય તો એમને એવા ટીનમાં એ લોકો તેલ ના આપે અને આ લોકોએ ફક્ત ને ફક્ત જે વર્જિન ટીન યુઝ કરવાના છે તેવું તેમને ગાઈડ કરેલા છે.
સર, હાલની અંદરની જે પરિસ્થિતિ છે, મોટરથી માંડીને દરેક જગ્યા પર ગંદકી જોવા મળે છે.
બધું ટાર જામેલો છે પાઇપો પર. આપણે
પાઇપો પર એક ક્ષાર જામેલો નથી, કલર ઉખડી ગયેલો છે, બરાબર છે. અને સ્વચ્છતાને એ બધાને લગતું પણ જ્યારે એમને અમે ગાઈડ કરતા હોય આ બધી વસ્તુ, તો એ કહી જ દીધેલી હોય કે તમારે રૂટીનમાં જે સેનિટેશન ને ક્લીનલીનેસ મેન્ટેન કરવાની હોય તે કરશે એ લોકો, અને એ પણ અમે એમને કહેલું જ છે.
સર, આ સમગ્ર મામલામાં જો કોઈ ક્ષતિ દેખાશે તો પાલિકા કયા પ્રકારની કાર્યવાહી કરશે અને શું એક્શન લેવામાં
ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટમાં જે પણ પ્રોવિઝન્સ છે, રૂલ્સ, રેગ્યુલેશન અને સેક્શન, એ પ્રમાણે કામગીરી હાથ ધરવામાં આવશે.
આવશે? હાલ સુધી કેટલી દુકાનોમાં ચેકિંગ થઈ અને ચેકિંગ બીજે ક્યાં ક્યાં?
આજે ત્રણ દુકાનોમાં, ત્રણ વિસ્તારોમાં લગભગ ચારથી પાંચ દુકાનોમાં ઇન્સ્પેક્શન અને સેમ્પલિંગની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.